નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચૌદ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો જીરાની આવક વિશે આપણે ભાગ વનમાં વાત કરી હતી કે પાંચ હજાર ગુણીની આવક નોંધાયેલી હતી. છાપરા નંબર પાંચ આખું ખચાખચ ભરાઈ ગયું હતું અને છાપરા નંબર જે છ છે તે કિલો નંબર વીસ એકથી વીસ સુધી ભરાણું હતું. અત્યારે મિત્રો ત્રેવીસ કિલો સુધી જો લાઈનું થવા માંડી છે. અને મિત્રો આપણે સવારે ભાગ વન ચુમ્માલીસ કિલો નંબરથી જોયો હતો, જો સામેથી આ બધું જ હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે હું ભાગ બે શૂટ કરી રહ્યો છું. મિત્રો અત્યારે સવાર કરતાં અત્યારે ફરીવાર મિત્રો ભાવમાં થોડોક સુધારો થયો છે. મિત્રો ભાવમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો આ ભાગ બેમાં સવારે બજાર બેસી ગયું હતું, અત્યારે થોડુંક ફરીવાર સારું જોવા મળી રહ્યું છે. અને સૌથી ઊંચો ભાવ અને સૌથી નીચો ભાવ મિત્રો તમને આ વિડીયોમાં જોવા મળી રહેશે. તો વિડીયોમાં અહીં સુધી બન્યા રહીજો ભાગ બેના ભાવ જોવા માટે. કયું ગામ? ખાંડાધાર. શું નામ તમારું? હે અનિરુદ્ધ. અનિરુદ્ધભાઈ, કયું ગામ? ખાંડાધાર ને? અને આ કેટલા વીઘાનું જીરું છે? ચાર વીઘાનું જીરું છે. કેટલી ગુણી લઈને આવેલા છો? પાંચ ગુણી. શું ભાવ આવેલો છે? છ હજાર છ હજાર ચારસો ભાવ આવેલો છે. છ હજાર ચારસો ભાવ આવેલો છે. ઊંચા ઊંચો ભાવ છે. સુપર નંબર વન ક્વોલિટી મિત્રો, આજનો ઊંચા ઊંચો ભાવ છ હજાર ચારસો. કરિયાણા જીરું છે, મસ્ત ક્વોલિટી. વાવેતર ક્યારે કર્યું કે આઈડિયો વાવેતર આનો? વાવેતર ક્યારે કરેલું હતું આનું? અચ્છા, હા, તારીખ તો યાદ નથી મિત્રો ક્યારે વાવેતર કરેલું, પણ જીરું એક નંબર છે, કરિયાણા જીરું છે. છ હજાર ચારસો ભાવ થયો છે.
પચીસ પચાસ અઠાવન પચાસ થયા, પિચોતેર ઓગણસાઠ પચીસ પચાસ પિચોતેર પિચોતેર છ હજાર પચીસ પચાસ છ ને પચાસ પિચોતેર એકાઠસો પચીસ પચાસ પિચોતેર બાસઠ પચીસ બાસઠ પચીસ બાસઠ એક અમૂલ કરી દે, બાસઠ એક અમૂલ.
છ હજાર બસો ને એક સુપર દાણા સાથે છે. સુપર સૂકું છ હજાર બસો એક ક્વોલિટી માલ છે. છે અમુક લીલો દાણો પણ સૂકું જીરું છે. સુપર.
જલ્દી અઠાવન પચાસ પિચોતેર ઓગણસાઠ ઓગણસાઠ અઠાવન છોતેર લખજે, અમૂલ કરજે અઠાવન છોતેર અમૂલ.
અઠાવનસો ને છોતેર નવું જીરું સેમી સુપર અઠાવનસો છોતેર.
ગાયત્રી સો અને પછી તેર. પચીસ પચાસ અઠાવન પચાસ અઠાવન પચાસ થયા પિચોતેર અઠાવન પિચોતેર અઠાવન પિચોતેર અઠાવન એકાવન લખજે, આશા કરજે.
અઠાવનસો ને એકાવન સેમી સુપર લીલા દાણા સાથે માયના રવા.
અઠાવન થયા પચીસ અઠાવન પચીસ થયા પચાસ અઠાવન પચાસ થયા પિચોતેર ઓગણ ઓગણસાઠ પચીસ પચાસ પિચોતેર ઓગણસાઠ પિચોતેર ઓગણસાઠ એકાવન સીટી કરજે.
પાંચ હજાર નવસો ને એકાવન, ઓગણસાઠસો ને એકાવન ભાવ જો છે. સુપર દાણા સાથે છે, પાંચ હજાર નવસો ને એકાવન.
છપ્પનસો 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 પચીસ હાલજો સાઠ છપ્પન પચીસ
સુપર સુપર.
છપ્પન પચીસ છપ્પન એક બાલાજી કરજે છપ્પન એક
છપ્પનસો ને એક, છપ્પનસો ને એક ભાવ થયો છે સેમી સુપર. હા, કિસાન કેરમાં આ ખેડૂભાઈ છે, કિસાન કેરના સબસ્ક્રાઈબર.
વાંધો નહીં ને એમાં છપ્પન એકમાં.
કાંઈ વાંધો નથી.
હો,
સત્તાવન છોતેર વિજય કરજે.
સત્તાવનસો ને છોતેર, નવ જીરું સેમી સુપર લીલા દાણા સાથે.
પચાસ પિચોતેર સત્તાવન સત્તાવન થયા. છપ્પનસો છોતેર રૂપિયા લખજે, વિજય કરજે. છપ્પન છોતેર વિજય.
છપ્પનસો ને છોતેર, નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે છપ્પનસો ને છોતેર.
લખ લખ લખ. છપ્પનસો છપ્પન પચીસ પચાસ પિચોતેર સત્તાવન સત્તાવન પચીસ પચાસ સત્તાવન પચાસ થયા પિચોતેર સત્તાવન પિચોતેર સત્તાવન એકાવન બાલાજી ગઈ સત્તાવન એકાવન બાલાજી.
બેઠો જ રહ્યો છો.
હલો બે બાદ મૂકી દે બે ભેગા ત્રણ હજાર આય.
સત્તાવનસો ને એકાવન, સત્તાવનસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. નવું જીરું છે સેમી સુપર લીલા દાણા સાથે.
પચાસ પિચોતેર છપ્પન પિચોતેર જેલ બાલાજી સત્તાવન પચીસ પચાસ સત્તાવન પચાસ થયા. આ સત્તાવન પચાસ સત્તાવન છવ્વીસ વિજય ગઈ સત્તાવન છવ્વીસ વિજય. હાલો મૂકી દે.
સત્તાવનસો ને છવ્વીસ, નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે સત્તાવનસો છવ્વીસ.